કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah Ahmedabadની મુલાકાતે છે. સુભાષબ્રિજ બત્રીશી ભવન ખાતે કાર્યકર્તા સંમેલન થયું. નારણપુરા વિધાનસભાના કાર્યકર્તાનું આ સંમેલન થયું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની હાજરીમાં જ આ સંમેલન યોજવામાં આવ્યું હતું.
કાળઝાળ ગરમીમાં હતી. ચૂંટણી જાહેર થઈ ત્યારે એટલો અંદાજ નહોતો આવતો, પણ પ્રચાર ચાલુ થયો ત્યારે બરોબર ખબર પડતી હતી કે આ ગરમીમાં મતદાન કરવું કેટલું અઘરું છે. મતદાનના આંકડા આખા દેશના બધા જ 50%ની આસપાસ, એકદમ પૂર્વ છોડીને 50%ની આસપાસ રહેતા હતા. તમે સૌએ પાર્ટીએ ડિઝાઇન કરી, તમને ગમી ના ગમી, મજૂરી કરવી પડી, મહેનત કરવી પડી, પણ કર્યું અને 60% મતદાન અને 7.5 લાખ વોટની જીત એ આપ સૌના પરિશ્રમનું પરિણામ છે, જનતાના નરેન્દ્રભાઈ પરના વિશ્વાસનું પરિણામ છે. અને વર્ષો સુધી ભારતીય જનતા પાર્ટીએ અહીંયા જે કાર્ય સંસ્કૃતિ અને કામની સુગંધ ફેલાઈ એનું પરિણામ છે.